કોઈ માણસ ગમી જાય એ પ્રેમ નથી, પરંતુ સતત ગમતા રહે એ પ્રેમ છે. જય યોગેશ્વર. આજે ચિંતનભાઈ રેડી થઈને આવી ગયા હતા મારા હાથની સુખડી અને ગાંઠિયા ખાવા માટે. રોજ સવારે અમે સાથે નાસ્તો કરીએ અને બપોરે બે વાગે ચિંતનભાઈ શાક ભાત ખાવા બેઠા. શોરૂમ ઉપર નાના નાના બાળકો ઘણા આવે. સંક્રાંતિ પ્રી નવરાત્રીનું આમંત્રણ આવ્યું હતું અને હેતાંશ ઈ જોઈ ગયો. એને તો એ ઓપન કરી અને સારા સારા બિસ્કિટ ખાઈ ગયો. બીજી બાજુ સાંજનો સમય હતો અને મમ્મી ઘેરે ભાખરી બનાવતા હતા. આજે આમે ઘણી ઉતાવળ હતી, કેમ કે મારે એક જગ્યાએ ગરબા રમવા જવાનું હતું અને ત્યાંથી આવીને જોયું નવરાત્રીના પાસ અને મખાના, કેડબરી અને અન્ય વસ્તુઓ સાથે હેમ્પર આવ્યું હતું. ભાખરીમાં ગુવારનું શાક ચોળીને ખાઈએ એ ચિંતનભાઈને બહુ ભાવે. જ્યારે જ્યારે હું રેડી થાઉં ત્યારે જયદીપ મને ફૂલ સપોર્ટ કરે અને માથું વીખવામાં પણ મદદ કરે. આજે એણે સામેથી કીધું કે લાવ માથું વીખી દો. આ આખો દિવસ હેતાંશ રમે અને સાંજે લેસન કરે અને લેસન વખતે તો મિત્રો સાથે જ જોઈએ. અને અમે સાંઈ ગરબામાં પહોંચી ગયા. ત્યાં જઈને ગરબા જોયા અને બીજું બાજુ કાફેમાં ગયા. આમ તો આ મારો પહેલો મિની બ્લોગ છે, કેવો બન્યો એ ચોક્કસ કોમેન્ટમાં કહેજો અને કોમેન્ટમાં ગુડ એમ લખતા જજો. બાકી આવો જ પ્યાર આપતા રહેજો. કાલે પાછી આવીશ. આવજો બધાને મારા જય યોગેશ્વર.